બોલી શ્રી રામદેવજી મહારાજને, ખોડિયાર માતને.
માત કી જય.
આજે ધરતી માતા રે તમને સમારું રે,
ધરતી માતા રે તમને સમારો રે,
નળી નમી લાગો તમને પાય, ધરતી માતા રે તમને સમારું રે.
લારે લારે લાગો તમને પાય, એ ધરતી માતા રે તમને સમારો રે.
આજે યુગતા સૂર્ય રે દેવન સમારું રે,
આદિ યુગાતા સૂર્ય રે દેવને સમારો રે,
નળી નમી લાગો તમને પાય, યુગતા સૂર્ય રે દેવન સમારું રે.
લારે લારે લાગો તમને પાય, એ યુગાતા સૂર્ય રે દેવને સમારો રે.
આજે મુરબાવળા તે હિંગળાજ માતન સમારું રે,
આજે મુરબાવળાથી હિંગળાજ માતાને સમારો રે,
લળી નમી લાગો તમને પાય, મુરબાવળા તે હિંગળાજ માતન સમારું રે.
લારે લારે લાગો તમને પાય, એ મુરબાવળાથી હિંગળાજ માતાને સમારો રે.
આજે કોના કે હો પોકણ ગઢનો રાજ વીરે,
આજે કોના કેવો પોકણ ગઢનો રાજવી રે,
અજમલ હોય મારો નામ, કોના કે હો પોકણ ગઢનો રાજ વીરે.
અજમલ હોય મારું નામ, કોના કેવો પોકણ ગઢનો રાજવી રે.
આજે કડે રે કટારી અંગે જમા પેરા રે,
આજે કેડે રે તારી અંગે જામા પેરા,
હાથમાં છે હો રે તલવાર, કડે રે કટારી અંગે જમા પેરા રે.
હાથમાં હોરી તલવાર, કેડે રે કટારી અંગે જામા પેરા.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે,
આજે રાજા બોલાવે પરધાન આવજો રે,
આવજો રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજમાં પીડા તમારા કામ, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આજે દરબાર રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
રાજને દરબાર રાજા રે બોલાવે પરધાન આવ્યા.
અરે મહારાજને પ્રણામ. અરે મહારાજ, અત્યારે મને શા માટે બોલાય?
અરે પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગરોમાં ફરવા ગયા નથી, તો આજ મને એમ થાય છે કે આપણે નગરોમાં ફરવા જઈએ.
બહુ સારું.
હે આજ રાજાને પરધાન બને ચાલે આરે.
રાજાને પરધાન બને ચાલે આરે.
ચાલ્યા નગરની મોજાર, રાજાને પરધાન બને ચાલે આરે.
ચાલ્યા નગરની મોજાર, રાજાને પરધાન બને ચાલે આરે.
હા હા. એ હુરે રબારી રે વાલા પોકરણ ગઢનો, હુરે રબારી રે વાલા પોકરણ ગઢનો, સારું છું ઘેટાને બકરા રબારી રે વાલા પોકરણ ગઢનો, તારું છું ઘેટાને બકરા રબારી રે વાલા પોકરણ ગઢનો.
હા હા ભાઈ,
ભાઈ, માર ભાઈ ને તમે ભેડો તો?
હા, તાવીની સીમમાં.
ચા કણે એટલે આ તાવીની સીમમાં ને કાળ તલાવડી હશે.
ભાઈ અહીંયા એરડા વીણતા હતા, ઓલા ઉમેરતા હતા એરડા.
સાચું?
હા,
હમણાં થી આવ્યો જ નથી મારી પાસે.
એને બોલાવો બોલાવો તમારે બે ભાઈ લપ થઈ એટલે એરડા ઉમળવા ભાગી.
હા, બોલાવો ને. એટલે એ રિયાણો એવું લાગે મને.
દાજમાં દાજમાં. હા, બોલાવો બોલાવો.
બોલાવ ને. હે આજ રતન ભાઈ બોલાવે રૂપા વીરયા આવજે રે.
આજ રતન ભાઈ બોલાવે રૂપલાયા આવજે રે.
આવજે રેતી નારણમાં, હાય રતન ભાઈ બોલાવે રૂપા વીરયા આવજે રે.
આવજે રેતી નારણમાં, રતનો બોલાવે લાયા આવજે રે.
આજ રતન ભાઈ બોલાવે રૂપા વીરો આવ્યો રે.
આજે રતન ભાઈ બોલાવે રૂપા વીરો આવ્યો રે.
આવ્યો રે કિનારણમાં, રતન ભાઈ બોલાવે રૂપો વીરો આવી.
અ ભાઈ જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
ચા હતો
હું તો આજ તો કાળી તલાવડીને પાયા ચડી ગયો હતો, ત્યાં ગાયું લઈને ગયો હતો.
અહીંયા શું કરતો? તે મારી ભેગું ચમ નથી આવતો?
તમારે ભેગું ને હું લેવા આવું?
કા
તમે બે માણા હાઈસવી લો હો, પૈસા વહીવટ તમારે બે માણા કરો,
લે એટલે પણ તાર લગ્ન નથી કર્યા તારે તું મારી ભેગો આવતો હતો અને અત્યારે ચમ નથી આવતો?
તમારે ભેગું મારો વહીવટ જ ન કરો ને.
લે એટલે બૈરું લાવી દીધું એટલે તું ભઈને ભૂલી ગયો.
હા,
હે? અને ઓલું તાર ભેગું છે ઓલું છોકરું?
એ તો હવાનો મન ભેગો જ નથી થયો.
હે?
ના, હવાનો મન ભેગો જ નથી,
એટલે આ હવારનું મેં ઢોરા સારવા મોકલ્યો ને અહીંયા કોઈ ગયું નથી.
હવાનો મન ભેગો જ નથી થયો ઈ.
એવો ચા છે બોલાય બોલાય ને બોલાય.
હા, આજ રૂપા ભાઈ બોલાવે ગીગલાયા વજે રે,
આજ રૂપા કાકા બોલાવે ગીગલાયા વજે રે.
આવજે રે કિનારણ માયા. આજ રૂપા ભાઈ બોલાવે ગીગલાયા વજે રે.
આજે રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે, આવ્યો ટેકરિયું મોજાર. રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે.
હે ચા ગયું તું?
ઓ શેતર
અત્યારે શું કરતો હતો?
હાથમાં હલ વાટા
એટલે મેં તને ચા મોકલ્યું તું?
શેતર
ખેતર મોકલ્યું ઢોરા સારવા?
ઘડીક શેતર જતો ને ઢોરામાં શેતર મંડી ગયો.
પણ એટલે આ ખેતર શું તને કામ હતું? તને ઢોરા સારવા મેં મોકલ્યો હતો.
મારે વાંધો હોય.
તું ખેતર નતો ગયો, તું નિશાળે રમતો હતો ને?
ના.
તો
નિશાળ માયા બીડીયું પીતો હતો.
હે એટલે બીડીયું પીવે?
ઓલા નાના નાના
ના ના
આખો રે સાચું બોલ.
છોકરા ક્યાં હતા?
ના ભાઈ ના.
હે આ ઓલા છોકરા કે બીડીયું પીતો હતો?
ના ભાઈ ના, કઈ નહીં, ખોટા હે.
હારું હાલ ચાઈ ગયું તું.
શેતર
પણ એટલે તને ઢોરા સારવા મોકલ્યો, ખેતર તું સારું
ઘડીક શેતર મંડી ગયો,
કા
શેતર મંડી પડ્યો.
તાર ઢોરા સારવા નથી જવાનું?
ના, મારે વાંધા વાંધા વાવ લાઈ દો.
કા શેના? પણ શીના વાંધા તારે? એટલે આખો આમ ફર્યા એટલે વહુ લઈ દઉં.
એટલે આ લે કરી
એટલે હજી તું વહુ જેવડું છો?
એક દાન કહું,
પેલા નથી લઈ દેવું એટલે લે કે લે
બીજી દાન નહીં કહું.
તે નો કઈ લે.
તો આલે તારી લાકડી ને આલે તારી પાઘડી, ગાવલડી ચારવા નહીં જાઓ. ગામના ગોવાળિયા કે તારું કાકા રતનનો છોકરો ગાવલડી ચારવા નહીં જવ રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવ.
કોણ કે તું વાંઢો હે?
જેટલા
પેલે તારા ઘોડિયા લગ્ન કર્યા,
કઈ નહીં,
પણ તું નાનો હતો તને ન ખબર હોય, તમને ખબર હોય ને મેં લગ્ન કર્યા છે.
કઈ નહીં કર્યા.
એટલે આ કર્યા છે તારા કાકાને પૂછજો.
હે કાકા,
ઘોડિયા લગ્ન કીધેલા
કઈ નહીં.
તું ઢોરા સારવા ઉપર ને એક લાકડી હમણે ઊંધું વળી દે.
વાવ લેવા જાવ હો કે નહીં?
એટલે માજે કરી અહીંયા.
એટલે આ નહીં માને કા, જવું જ પડશે, પણ અત્યારે નો મોકલે.
હા જાવ તોય
હારું હાલ તું તાર માન કે જે લાપસી ના આંધણ મૂકે એમ તાર વહુ નાના તેડીએ હો.
હારું. હારું.
એટલે ભાઈ રૂપા, આ જેઠ મહિના જેવું ટાણું અને વહુને મોકલશે,
હવ હાલને વેવાઈને મનાવું છું.
મનાવશો?
હા હા
હાલ તાર બે ફેલ જાય. હે આણલા તેડવા હાલા રાયકા ભાઈ, આણલા તેડવા હાલા રે. એ શા માટે મળ્યા અજમલ રાજા, સુકન માટે રાખાય રે. એ પાછા વળીને ઘેર હાલા રાયકા ભાઈ, પાછા વળીને ઘેર હાલા રે. ભાઈ રૂપા, આણા તેડવા જવાય નહીં.
હવ જવાય નહીં.
અજમલ રાજા હામા મળ્યા, પેટના વાંજ્યા, એના સુકાન લઈને જાવી તો આપણો ગગલો કાયમ વાંજ્યો.
હા આપણે આ બાજુ આડા ઉભા રહો, એક બાજુ ઉભા રહી જઈએ.
આ એક બાજુ ઉભા રહી જાય.
અરે પ્રધાનજી,
જી મહારાજ,
આ દિવાળી જેવું ટાણું રાયકાભાઈને ગગલાના ઓના આણા તેડવા જતો એવું લાગ્યું અને આપણને દેખી કેમ પાછા ફેર્યા કઈ સમજાણું નહીં. તો હાલના રાયકાભાઈને બોલાવો.
બહુ જ સારું. અરે રાયકા ભાઈ,
અરે પ્રધાનજી કહો.
તમે એમાં મહારાજને જોઈ કેમ અવળું ફરીને ઊભા છો?
અરે પ્રધાનજી, અમે મહારાજાને જોઈને અવળું નથી ફરી, અમે તો અમારી વસ્તુ ઘેર ભેલા એટલે અવળું ફરીને ઊભા છે.
અરે રાયકા ભાઈ, બધી વસ્તુઓ હોવા છતાં કેમ જૂઠું બોલો છો?
એટલે ભાઈ આને બધી ખબર છે તો સાચું કહી દઈશ.
હા હા સાચું જ કહી દેવાનું.
અરે પ્રધાનજી, મહારાજાને કહીશું શકીએ તો તેમને વસમું નહીં લાગે.
અરે મહારાજ, રાયકા લોકો એમ કહે છે જો અમે સત્ય કહેશું તો ખોટું નહીં લાગે નહીં.
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહી દો સત્ય બોલશે તે નામ આપવામાં આવશે.
અરે રાયકા ભાઈ, જો તમે સત્ય બોલશો તો ઇનામ આપવામાં આવશે.
અરે મહારાજા, નાના મોટે મોટી વાત કરું છું કે આપ પેટના વાંજ્યા છો, જો તમારા સુકન લઈ અમારે અમારા ગગલાના વહુના આણા તેડા જોઈએ તો અમારો ગગલો પણ કાયમ વાંજ્યો રહે.
અરે રાયકાભાઈ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી હોવા છતાં હું વાંઝો કઈ રીતે કહું?
અરે મહારાજા, દીકરીને તો આજ પરણાવો તો કાલ સાસરે જાય. બાડો બુડો લૂલો લંગડો પુત્ર હોય તો મહારાજા રાજગાદી ચલાવે, નહીંતર આ રાજને મહારાજ એક દિવસ તાળા દેવાય.
અરે રાયકાભાઈ, તમારી કઈ વાત સત્ય છે. આજે તમને માટેના સુકન ત્યાં હોય તો કાલે સારા સુકન લઈ તમારા ગગલાનો વના આણાતડો જજો.
અરે મહારાજા બહુ સારું. હે આણલા તેડવા હાયલા રાયકા ભાઈ, આણલા તેડવા હાયલા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજ,
હાલ હાલ સતીને બોલો.
બહુ સારું. આજ પર ધન બોલાવે માતાજી આવજો રે, આવજો રાજે દરબાર, પર ધન બોલાવે માતાજી આવજો રે.
હા તો વીરા પ્રધાન, અત્યારે રાજની અંદર આ રાજમાતાને શા માટે બોલાવ્યા છે વીરા પ્રધાન?
અરે મહારાજ બોલાવે છે.
ભલે પ્રધાનજી. એ આજ સતી રે આવીને સો માનો કરે, નમનો કરે વારંવાર. આજ સતી રે આવીને સ્વામીને નમનો કરે. હા તો સ્વામીનાથ, અત્યારે રાજની અંદર આ રાજમાતાને શા માટે બોલાવ્યા છે વીરા પ્રધાન? અરે સ્વામીનાથ, હું આપને કહું છું, આ રાજની અંદર બોલાવવાનું કારણ સમજાવો મારા નાથ. એવા તે અમારા શું કામ પડ્યા છે કે આજ હું બોલાવા છતાં તમે બોલતા નથી મારા નાથ? અરે સ્વામીનાથ, રાજની અંદર કદાચ અમારાથી કોઈ અપરાધ થયો હોય, આપના ચરણોમાં શીશ નમાવીને ક્ષમા માંગુ છું મારા નાથ. પણ એક વાર કહો કે રાજની અંદર અમને શા માટે બોલાવ્યા છે મારા નાથ? એ આજ સતી ના બોલાવ્યા સ્વામી કેમ બોલાતા નથી? કે અમારો શું છે અપરાધ?
આજ સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી? હે આજે મુખ નાય બોલા સ્વામી તમે સિદ્ધ ને લીધા, તમને સેના પડ્યા દુઃખ સ્વામી મારા. આજ મુખ નાય બોલા સ્વામી તમે સિદ્ધ ને લીધા. આજ તમે રે ગયા તા સ્વામી નગર જોવાને, લેવા રેતની રસમા. આજ તમે રે ગયા તા સ્વામી નગર જોવાને, હે આજે આવતા સ્વામીના મુખડા કેમ રાયું કે કરો સ્વામી તમારા દિલડાની વાત. આજ મારા રે સ્વામીના મુખડા કેમ રહેવું દા?
એ આજે અજમલ કહે સતે સાંભળો રે,
હા મારા નાથ.
કરી દઉં મારા દિલડાની વાત. અજમલ કહે સતે સાંભળો રે. એ આજે પોકણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે રે. એ ભૈરવર વાંજીઓ અવતાર, પોકણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે રે. એ આજે જીવા કરતા મરો સતી મન પ્યારો લાગે રે. એ ભૈર મારો વાંજીઓ અવતાર, જીવા કરતા મરો સતી મન પ્યારો લાગે રે.
અરે સતી, આ પોકણગઢના પ્રજા મારા મુખ જોવા રાજી નથી.
શા માટે મારા નાથ, શા માટે તમારું મુખ જોવા રાજી નથી સ્વામીનાથ?
અરે સતી, આપણા ઘરે શેર માટેની ખોટ હોવાથી.
નહીં સ્વામીનાથ, કોણ કહે છે કે આપણા આંગણે શેર માટેની ખોટ છે સ્વામીનાથ? આપણા આંગણે તો લાસા લક્ષ્મીની સગુણા જેવી ત્રણ દીકરી આંગણે રમી રહી છે મારા નાથ, તો શેર માટેની ખોટ શા માટે કહેવાય?
અરે સતી, લાસા લક્ષ્મી સગુણા એ ત્રણ દીકરી આપણી ખરી, પણ આજ પરણાવશું તો કાલ પોતપોતાને સાસરે ચાલી જશે. અને બાડો બોબડો લોલો દીકરો હોય સતી તો એક દિવસ આ રાજ ચલાવે, પણ સતી રાજને તાળા દેવાય.
ખરી વાત છે મારા નાથ, તમારી વાત કેવી પણ સત્ય છે કે બાડો બોબડો અથવા લોલો લંગડો પુત્ર હોય તો રાજને ચલાવે, નહીતર એક દિવસ રાજને તાળા દેવાય. મારા નાથ, તમારી વાત કેવી સત્ય છે.
અરે સતી, તો મને વન જવાની રજા આપો સતી.
જાણો છું મારા નાથ, જાણો છું. તમારે જો પુત્રની પ્રાપ્તિ માટે શિવજીનું તપસ્યા કરવી હોય, વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામીનાથ. પણ અત્યારે આપણી કુંવરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, એના તમે ઘડિયા લગ્ન કરી તમે ખુશીથી જઈ શકો છો મારા નાથ, ખુશી.
બહુ સારું. અરે પ્રધાનજી.
જી મહારાજ.
હાલના હાલ ગોરદેવને બોલાવો.
બહુ સારું. આજ પર ધન બોલાવે ગોરદેવ આવજો રે, આવજો રાજે દરબાર, પર ધન બોલાવે ગોરદેવ આવજો રે.
આજ હર કે મંગે પંડિત આવ્યા રે, આવ્યા રાજને દરબાર. હર કે મંગે પંડિત આવ્યા રે. આજે પરધન બોલાવે પંડિત આવ્યા રે, આવ્યા રાજને દરબાર. રાજમાં એ સુરે પડા મારા કામ, એ પરતન બોલાવે પંડિત આવ્યા રે. હા પ્રધાનજી, હાલ અત્યારે મારા શું કામ પડ્યા?
મહારાજ બોલાવે છે.
મહારાજાને પ્રણામ. હાલ અત્યારે મારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, તમારે બેની સગુણાનું શ્રીફળ લઈને જવાનું છે ગોરદેવ.
બેની સગુણાનો સોનાનો ટકોને શ્રીફળ લઈને જવાનું છે મારે.
હા ગોરદેવ.
અરે મહારાજ, ક્યાં જવું અને ક્યાં ન જવું એ તમે મને કહો.
અરે ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ના જતા.
હા. અરે મહારાજ, તમે મને પિંગલગઢ જવાની શા માટે ના પાડો છો?
અરે ગોરદેવ, પિંગલગઢના પટિયાર રાજા સાથે મારે 20 વર્ષથી વ્યાજ ચલાવે છે, એટલે પિંગલગઢ ના જતા.
અરે મહારાજ, તમારી વાત કેવી સત્ય છે, પણ જ્યાં હું સોનાનો ટકો અને શ્રીફળ દઈને આવું તમારે માન્ય રાખવું પડશે મહારાજ.
બહુ સારું.
એવા હરખે એ માંગે પંડિત એ હાલિયા હોજી હોજી. આ હરખે ઉમંગે પંડિત એ હાલિયા હોજી હોજી. એ હાલિયા હાલ્યા, એ હાલિયા દેશ પરદેશ. આજ હર કે ઉમંગે પંડિત એ હાલિયા હોજી હોજી.